અંદરથી આજનું અમરકોટ પાકિસ્તાનનું અને સોઢા રાજાને ઘરે જ્યાં પરણવા જાય છે અને ગાંગો ભગત કરી. સાહેબ આજ પણ જે નવીનદાસ બાપુ બેઠા છે એટલે મને યાદ આવે, ગાંગો ભગત એ રામદેવ પીરને એમ કરાય કે નેતલ દેવનો બરાબર લખવો મારી ગયેલો, એ પોતાનું એક પણ શરીર કામ આમ કામ ન કરે. અને એવી પરિસ્થિતિમાં એમ કરાય કે રામદેવ પીરનો જ્યાં હાથનો સ્પર્શ થયો ને તો એમ કરાય કે બત્રી કોઠે દીવા તેને થઈ ગયા. અને સાહેબ તે દિવસે ગાંગા ભગતને લાગી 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 સૌ કહે લાગી નહીં તલવાર, એક લાગી રાજા ગોપીચંદને જણ છોડી દીધો સંસાર. એવી ગાંગા ભગતને એમ કરાય કે મુમને લાગી તુમના, તુમને લાગી મુમ, પછી લૂણ વલુભ્યા વાણીએ અને પાણી વલુભ્યા લૂણ. એવી સાહેબ એ ભગતને લાગી ગઈ. અને ધીરે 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 એમ કરાય કે તોહી ઠાકર તોહી ઠાકર. અને જે આજનું પાકિસ્તાન, અને પાકિસ્તાનની અંદર બાપુ સાડધર કરીને જ્યાં ગામ અને મુરગી કુંડ આજ પણ જ્યાં આવેલો છે એ પાકિસ્તાનની અંદર એમ કરાય કે ગાંગો ભગત છે એ શિવની માળા કરે. જટાત લંબી લંબી લેહ ગલેહ પ્રભ પાવ કે ભુજંગ તોન માનિકમ ડમર ડમર ચકાર તંડ તાન વાતના તના શિવમ શિવમ જટા કટાંગ સર્પની. એ શિવની જ્યાં એમ કરાય કે પૂજા કરતા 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 ગાંગા ભગતને એવી શિવ હારે એમ કરાય કે જ્યાં મનોમન જને આજ પણ તમે છે ને સાહેબ ભગવાન જોડે જેને પ્રેમ કર્યો છે ને એ તો કોકને ખબર પડે. અમર થવાની ઔષધિ કાં કવિ ને કાં કીર્તાર, એક યમરા પર ઉતરે ને બીજો નવખંડ રાખી દે નામ. એ ભગવાનની હારે જેને પ્રીત લાગી ગઈ. અને ઈ ત્યાંથી પછી સોયગામ વસાયું. બાપુ સોયગામ આવી અને સોયગામમાં આવીને જ્યાં એમ કહેવાય કે ગાંગા ભગતે ઈ આજનું જ્યાં ઈ નકળંગનું ધામ છે ત્યાં બેસીને જદી એ શિવની બરા એમ કહેવાય કે કે ઈ લગ્ની લાગી. અને ખબર પડી ગામમાં તેદી સોયગામની અંદર રાણા પચાણજી કરી સાહેબ વાવની ઈ વાવની ધરતીની અંદર ઈ ચૌહાણ કુળના આંગણે રાણો પચાણ તેદી જે વાવની ગાદી ઉપર હતા. અને ઈ રાણા પચાણને ખબર પડી આધા પહેરે લુગડા ઓલે વાતો કરે ગજબ, ઈ તો રાજાના મન રીઝવવા ઓલા ગોલા કરે ગજબ. સાહેબ અમુક અમુક હતા ને એમણે થયું કે આ ગાંગા ભગતની આપણે થોડી એમ કહેવાય કે કસોટી કરવી છે. જો એનામાં ભક્તિ સાચી હશે તો આપણને ખબર પડી જશે કે આપોઆપ રામો પીર મળ્યા છે. નહીતર દુનિયા છે ને બાપુ, દુનિયા તો આમે કહેશે ને આમે કહેશે. સાહેબ જ્યાં સુધી તમારામાં તેવડ હોય ને, જ્યાં સુધી તમારામાં એમ કહેવાય કે આપણે બરાબર પ્રસંગ હોય અને મોટું એમ કહેવાય કે કડાયું મૂક્યું અને અંદર ખીરો થતો હોય ને, એ ખીરો થતો હોય ને જ્યાં સુધી કડાઈયાની અંદર ખીરો હોય ને એ થોડુંક આમ લટે ને એટલે બે બે જણ આમથી બે જણ આમથી પાંચ જણ ભેગા થઈને એને પકડી લે. પણ ઈનું ની કડાયું જેદી ખાલી થાય ને તેદી સો રૂપિયાનો મજૂર અંદર પગે પગે ખૂંદતો હોય છે. ભલામણા દુનિયાને ખબર પડી ગઈ ને કે તમારી પાસે કાંઈ નથી, તેદી દુનિયા તમને નહીં જીવવા દે. સાહેબ પણ ઈ ગાંગા ભગતને ઈ પૂરેપૂરી આજ કસોટી કરવી. અને રાણા પચાણને જઈને વાત કરી કે બાપુ ગાંગો ભગત છે ને એ ખોટી ભક્તિ કરે છે, ખોટા ઢોંગ કરે છે, એની આજ કસોટી કરવી છે.
સાહેબ હવારનો પોર સૂર્યોદય એમ બરાબર ઉદય કાઢી ભલે ઉગા ભાણ હાય તો ભાણ તિહારા લઉ ભામણા જીયણ મરણ લગજાર હમારી રાખજે કાસબ રાવુત. અરે ઉગ્યો તું અરુણ ત્યાં તો ગરવડ યંધારા ગિયા કાંઈ દેવાય તણ સુર. સાહેબ એમ કર્યા કે બરાબર હવારના પોરમાં સૂરજ નારાયણે કોર કાઢી અને ઈ સૂરજ નારાયણે કોર કાઢી તેથી એક સિપાહીને કીધું તું કે જાઓ ગાંગો ભગત માળા ફેરવે છે કે નહીં. અને સાહેબ એ હોય ગામના પાદરમાં જઈ અને સિપાહીએ જોયું ને તેથી ગાંગો ભગત ત્યાં બેઠા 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 માળા ફેરવતા હતા. તોહી ઠાકર તોહી ઠાકર તોહી ઠાકર નામના જ્યાં જાપ લાગી ગયા. અને સાહેબ તેથી સૈનિકે આવીને કીધું તું કે રાણા પચાણને કે ગાંગો ભગત ત્યાં માળા ફેરવે. અને એમ કહેવાય કે થંભ દેવળ દશા પગ માંડે થોડા, સાથી ઢાલ ચાવથી જોડા, ખટ દ્રશો ને ખેલ નખોરા, ઈ ધ્રોબા તણી વેતની તાલે, ત્રિંગ બાજોટિયા હરખી તાલે, ઈ નીર પાવા બેટાને નો હાલે, ઈ આલણ હરો મોજમાં હાલે. એવી ઘોડીની માથે સવાર થઈ અને પકડતા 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 કરતા જા જ્યાં સાળદર છે ઈ સાળદરે જઈને રાણા પચાણે જોઈને ત્યાં, ત્યાં ગાંગો ભગત ભલા માણા ભક્તિ કરતા હતા. આ તો એના પ્રમાણ છે. હે ન હોય તો નભે નહીં, આ તો પૃથ્વી પાવર ધણી, એમાં કોક કોક કાનાળો ઓલો ઓલો ભાખે અમીરિયા, જ્યાં સુધી ધરતીની અંદર ન હોય ને તો નભે નહીં. અને એનાથી વધારે એમ થયું કે હજી આની એકવાર પરીક્ષા કરી લઉં. એકવાર કસોટી કરી, હજી બીજી વાર કસોટી કરો. અને સાહેબ બીજી વાર એમ કહેવાય કે બીજને શનિવાર થાવર બીજના દિવસે બરાબર ઈ હવારના પોરમાં રાણા પચાણે ઈ ગાંગા ભગતને બોલાવીને કીધું હતું કે ભગત આજ બીજ છે, અને એ માટીના કાંગડા લઈ થાળની અંદર ભરી અને એના ઉપર રૂમાલ ઢાંકી દીધો. અને રૂમાલ ઢાંકી દીધો અને ગાંગા ભગતને કીધું હતું કે જો તારો રામો પીર હાચો હોય, એ ગાંગા ભગત તમે જો રામદેવને સમર્યો હોય, એમ કે કે શિવને સમર્યો હોય, તો થાળની અંદર શું છે કહી દો. અને તેથી એમ કહેવાય કે ગાંગા ભગતની ચાર આંખ ભેગી થઈ અને બરાબર પરમાત્માની હારે તાર લાગ્યો. અને તેથી ગાંગે ભગતે કીધું તું ભલા માણા એમાં આજ બીજ ને શનિવાર થાવર બીજ છે, મારા ઠાકરનો પ્રસાદ હાકર હોય, એમાં બીજું કોઈ ના હોય, કે એમાં હાકર જ હોય ને ભલા માણા. તેથી આમ કરીને આમ કપડું જોયું ને તો અંદરથી હાકર નીકળી હતી. આ તો એવા જ્યાં માઠોળા છે, એવા સંતો છે, એવા સંતોનો છે મિલાવ છે. એટલા માટે આપણે નવીનદાસને સાંભળવાના છે, પણ ખાલી થોડીક બે ચાર લીટીનો સાહેબ એવો માહોલ છે. એટલા માટે એ વાણિયાનો દીકરો એમ કહેવાય કે પરમાત્માને જમાડવા બેઠો હશે ત્યારે પ્રભુ કેવી કસોટી કરતા હશે કે જી શેઠ સગળ.